મારે સાહેબ, કોરોના કાળ બે હજાર વીસ દરમિયાન મારા છોકરાને ડાયાબિટીસની તકલીફ હતી. એમને મેં દવાખાને દાખલ કર્યો. એ પછી મારા દવાખાનું થોડુંક મોટું આવ્યું એટલે મેં મારા ગામના જમભાવાળા કનેથી પૈસા દોઢ લાખ રૂપિયા લીધા અને એમણે મારી કને દસ ટકા લેખે વ્યાજ લીધું. મેં એમને દોઢ વર્ષ લગી એમને વ્યાજ આપ્યું. પછી એમણે મને કડક ઉઘરાણી કરતા. મેં કીધું હવે વ્યાજ કાકા થાય એમ નથી, મારી પત્નીના ઘરેણાં છે, તમને કટકે કટકે બે ચાર વખત મેકી અને એમાંથી અહીંયા વ્યાજ કાપી કાપીને મને પૈસા આપ્યા. એ પછી પાંસઠ વર્ષ જેવું થયું. એમને ત્યાં હું રૂબરૂ મને ભીં કરી એટલે મળવા ગયો. મેં કીધું આપણે પતાવી ગયો, મારી કને હવે વ્યાજ નથી થાય એમ, તમને મૂળગી કિંમત આપીને તમે મને ઘરેણાં પાછા આપો. તો એમણે ના પાડી અને મૂળગી કિંમત કરતાં સાડી સાડી ચાર લાખ રૂપિયા એટલે દોઢ લાખ રૂપિયા વધારે માગ્યા. પછી મેં ઘેરે આવીને મારા પરિવારને વાત કરી તો અમારી દીકરીએ મને એમ કીધું કે બપ્પા આપણી કને પૈસા થાય એમ નથી, તમે એક કામ કરો, બહુ ભીં કરતા હોય તો મારી કિડની વેચી અને એમને પૈસા આપણે ભરી દઈએ. એટલે એમ પહેલાં મૂંઝાણા. પછી મને એવું લાગ્યું કે આપણે પોલીસ સ્ટેશને આપણે જઈએ ફરિયાદ કરવા. અને હું પોલીસ સ્ટેશને આવ્યો. આપણા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ રબારી સાહેબને મેં વાત કરી, એમણે મારી ફરિયાદ લીધી અને તાત્કાલિક એમણે કાર્યવાહી કરી. અને આપણા પાલીતાણાના ડીવાયએસપી સાહેબ અને રબારી સાહેબે બંને કાર્યવાહી કરી અને મને મારા ઘરેણાં, મારા પત્નીના ઘરેણાં ગીરવે મેકેલા પાછા અપાવ્યા છે. એ બદલ હું પાલીતાણા પોલીસ સ્ટાફનો પીઆઈ સાહેબ, રબારી સાહેબ, આપણા પાલીતાણાના ડીએસપી સાહેબ બારિયા સાહેબ અને રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ રબારી સાહેબના સ્ટાફનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને એમનો અભિનંદન અભિનંદન માનું છું.